દ્વારા ડોર ટુ ડોર ઘરેથી કચરો લેવાની ટેમ્પલ બેલની વ્યવસ્થા કરાયેલી છે. ત્યારે શહેરમાંથી રોજનો નીકળતો ટનોમાં કચરો કુંભારવાડાની ડમ્પિંગ સાઇટમાં ઠાલવવામાં આવે છે. જો કે કચરાના નિકાલ માટે ખાનગી એજન્સીને પણ ટેન્ડરિંગ કરીને કામગીરી સોંપાયેલી છે. મહાનગરપાલિકા ટન દીઠ એજન્સીને પૈસાની ચૂકવણી પણ કરે છે. ભાવનગર મનપા દ્વારા કચરાના નિકાલમાં કરોડો રૂપિયા ખર્ચો કરે છે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરમાં નીકળતા કચરાના નિકાલ માટે વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. શહેરમાં અધધ એટલે કે રોજ જ નીકળતો ટનોમાં સૂકા અને ભીના કચરાના નિકાલ કરવામાં મહાનગરપાલિકા લોકોના પૈસા વેડફી રહી છે. આમ છતાં પણ શહેરની બહાર ડમ્પિંગ સાઇટ ઉપર હજારો ટન કચરો હજુ પણ ખડકાયેલો છે. જોકે ભાવનગરમાં કેટલા ટન કચરો રોજનો નીકળે છે અને હજુ કેટલા ટન છે, આ અંગે મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગના અધિકારી ફાલ્ગુન શાહે જણાવ્યું હતું કે મહાનગરપાલિકા વિસ્તારમાં મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા રોજ ડોર ટુ ડોર કચરા માટે કલેક્શનની કામગીરી કરવામાં આવે છે. આ ઉપરાંત શહેરના સ્થળો પર કચરો ભરવાની કામગીરી વાહનો મારફતે કરવામાં આવતી હોય છે. આ તમામ કામગીરીના અંતે લગભગ રોજનો બસો પંચોતેર ટન જેટલો કચરો શહેરમાંથી રહેણાંક વિસ્તારમાંથી એકત્રિત કરવામાં આવે છે, જેને મહાનગરપાલિકા દ્વારા પ્રાઇમરી ટ્રાન્સપોર્ટેશન અને સેકન્ડરી ટ્રાન્સપોર્ટેશન આરટીએસ મારફત તેને મહાનગરપાલિકાની નારી રોડ ઉપર ત્યાં ટ્રાન્સફર કરવામાં આવે છે, જ્યાં તેનો પ્રોસેસિંગ કરી અને આ કચરામાંથી સેગ્રીગેશન કરી અને તેમાંથી જે કમ્પોસ્ટ છે તેને રીયુઝ કરવામાં આવે છે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ઉત્પન્ન થતા તમામ ઘરઘરાવ કચરાને તેમજ કચરાના પોઈન્ટ ઉપર એકત્રિત થતા સફાઈ કામગીરી પછીના કચરાને દૈનિક ધોરણે કલેક્ટ કરવાની કાર્યવાહી કામગીરી કરવામાં આવતી હોય છે. જેમાં મહાનગરપાલિકા દ્વારા જે એજન્સીને કામ અપાયેલું છે તેના થકી લગભગ એકસો એકતાલીસ જેટલા ડોર ટુ ડોર કલેક્શન તેમજ પોઈન્ટના વાહનો મૂકવામાં આવેલા છે. આ તમામ વાહનો સમગ્ર વિસ્તાર, શહેરના તમામ વોર્ડના સમગ્ર વિસ્તારને કવર કરી અને સવારે સાત વાગ્યાથી શરૂ કરી અને સાંજ સુધી આ તમામ ડોર ટુ ડોર કલેક્શન અને કચરાના પોઈન્ટ ઉપરથી એકત્રિત થતો કચરાને કલેક્ટ કરે છે.
ભાવનગરમાં કોર્પોરેશનમાં લગભગ હું એવું માનું દોઢસો જેટલા વાહનો જે બહારથી કચરો લાવીને ડમ્પિંગ સાઇટ એટલે કે ચાવડી ગેટની બાજુમાં અને ત્યાંથી પ્રોસેસ થઈને જાય છે કુંભારવાડા ડમ્પિંગ સાઇટમાં. પરંતુ પરિસ્થિતિ એવી છે કે કચરાના હમણાં ઢગ જામેલા છે અને આજુબાજુના વિસ્તારને હજી પણ દુર્ગંધ આવે રહી છે. એની વ્યવસ્થા કોર્પોરેશન કરતી નથી. મતલબ આ શાસકો, અધિકારી અને કોન્ટ્રાક્ટર આ બધા ભેગા થઈ અને ભ્રષ્ટાચાર કરતા એવું તો સ્પષ્ટ દેખાય છે.
વધુમાં ફાલ્ગુન શાહે જણાવ્યું હતું કે અમારી તમામ કામગીરી મહાનગરપાલિકા દ્વારા ડમ્પિંગ સાઇટ ઉપર કરવામાં આવે છે.
તેમાં મહાનગરપાલિકા દ્વારા હાલમાં એક લાખ ટન જેટલો વેસ્ટ તાજેતરમાં જે જમા થયેલો હતો તેનું પ્રોસેસિંગ કરવામાં આવેલું છે. આ કામગીરી માટે એજન્સીને લગભગ એકસો સત્તાવન રૂપિયા ટન ચૂકવણી કરવામાં આવે છે. આ કામગીરી વાર્ષિક ધોરણે હોતી નથી, પરંતુ હાલ જે એક લાખ વેસ્ટ જમા થયેલો હતો તેના નિકાલ માટેની, તેના પ્રોસેસિંગ માટેની એક વખત કરવાની કામગીરી હતી, જેના માટે આપણે પ્રતિ ટન એકસો સત્તાવન રૂપિયા લેખે લગભગ એક પોઈન્ટ પચાસ કરોડની ચૂકવણી કરવાની રહેશે. અને જે પ્રોસેસિંગ કરવામાં આવે છે તેમાં લગભગ ત્રીસ ટકા જેટલું ખાતર નીકળે છે, જેને ખાતર તરીકે યુઝ કરવામાં આવે છે. હાલમાં ડમ્પિંગ સાઇટ પર વરસાદના સમયમાં કામગીરી થઈ શકતી ન હોવાથી લગભગ પાંત્રીસ હજાર ટન જેટલો કચરો પડતર હશે.